નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે હમણાં ગુજરાત સરકાર દ્વારા તમને સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે, આ નવી સ્વ અધ્યયન પોથી એટલે કે 2025ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં વિજ્ઞાન વિષયનું ચાલો યાદ કરીએ માં પાર્ટ નંબર પહેલો, જેમાં અમુક પેજનું સોલ્યુશન એટલે કે 72 પાના નંબર સુધીનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા એક નાનકડી વાત કે આપણે દરેકે દરેક વિષયનું સ્વ અધ્યયન પોથીનું, સ્વાધ્યાયનું અને સાથે સાથે અલંકારની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકીએ છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો જોઈએ, મહાવરો છે પહેલો, જેમાં પહેલું છે રેતી, લોખંડનો ભૂક્કો, સાકર, ફટકડી, આ બધાને તમારે પાણીમાં દ્રાવ્ય થાય કે અદ્રાવ્ય થાય એમાં વર્ગીકૃત કરવાના છે. તો સાકર અને ફટકડીને તમે પાણીમાં નાખો તો ઓગળી જશે, પરંતુ રેતી ઓગળે નહીં, લોખંડનો ભૂકો પણ નહીં ઓગળે કે કાંકરા પણ ઓગળતા નથી. એવી જ રીતના હવે આગળ જઈએ તો બીજા મહાવરા છે, જેમાં પ્રશ્ન નંબર પહેલો છે કે નીચે આપેલા પદાર્થોને ચુંબક વડે આકર્ષી શકાય કે નહીં એના આધારે વર્ગીકરણ કરો. તો મિત્રો આને આકર્ષી શકાય, જેમ કે સોય, પિન, ચુંબક, સિક્કો, લોટમાં પડી ગયેલો રૂપિયાનો સિક્કો, આ બધાને તમે ચુંબકથી આકર્ષી શકો, પરંતુ કાચને ના આકર્ષી શકાય, ખુરશીને ના આકર્ષી શકાય, કાગળ, રેતી, ચોખા, ઘઉં, પ્લાસ્ટિકની પટ્ટી અને પૂઠું, આની પાસે તમે ચુંબકને લઈ જશો તો એમાં ચોટે નહીં. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે નીચે આપેલા પદાર્થોનું વિદ્યુતના સુવાહક અને અવાહકમાં વર્ગીકરણ કરો. તો જેની ઉપર મેં રાઉન્ડ કરેલા છે આ બધા સુવાહક છે. કેવા છે? સુવાહક. લોખંડ છે એની પટ્ટીને ક્યારેય બોર્ડની સ્વિચ બોર્ડમાં નખાય નહીં, બાકી શોર્ટ લાગે. નિકલ ધાતુને પણ નખાય નહીં, બાકી શોર્ટ લાગે. અને કોબાલ્ટને પણ ન નખાય, એમાં શોર્ટ લાગે. એટલે આ બધા જે રાઉન્ડ કરેલા છે એ સુવાહક છે, આ પણ સુવાહક છે. અને જેના ઉપર રાઉન્ડ નથી કરેલા એ બધા અવાહક છે. કેવા છે? અવાહક. પ્રશ્ન નંબર ત્રીજો છે, વર્ગીકરણ કરો ઉલટાવી શકાય તેવા ફેરફાર અને ન ઉલટાવી શકાય તેવા ફેરફાર. તો ઉલટાવી શકાયમાં કોણ આવશે? તો કે પાણીમાંથી બરફ બનાવવો અને પાણીમાંથી વરાળ બનાવવી, આ બંને ઉલટાવી શકાય. વરાળનું પાછું પાણી થશે અને પાણીની વરાળ થશે, પાણીનો બરફ થાય અને બરફનું પાણી થાય, પરંતુ ઉલટાવી ન શકાય. ખીરામાંથી એક વખત ઈડલી બની ગયા પછી ઈડલીમાંથી પાછું ખીરું બનતું નથી. બાળકમાંથી યુવાન બની ગયા પછી પાછું બાળક બનાતું નથી. પ્રશ્ન નંબર ચોથો પણ કંઈક આવો છે, વર્ગીકરણ કરવાનો છે, એમાં ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. તો ભૌતિકમાં કાગળનું ફાટવું, જે તમે જોઈ શકો છો, એનો અવાજ સાંભળી શકો છો, માટે ભૌતિક ફેરફાર છે. કણના પિંડમાંથી તમારે કણને ભેગા કરીને પિંડ બનાવો. તમે ગારામાંથી રમકડા બનાવ્યા છે ને, તો આવી રીતે એને પણ તમે જોઈ શકો છો, એટલા માટે ભૌતિક છે. ચોકના ભૂકામાંથી ચોક બનાવો, આ પણ ભૌતિક ફેરફાર છે. અને મીણનું પીગળવું, આ પણ ભૌતિક ફેરફાર છે. રાસાયણિકમાં છે લોખંડને કાટ લાગવો, ફટાકડાનું ફૂટવું અને પાણીમાં ખાંડનું ઓગળવું. ત્યાર પછી પાછું વર્ગીકરણ છે, એમાં તમારે ઉષ્માના સુવાહક અને ઉષ્માના મંદવાહકમાં વર્ગીકરણ કરવાનું છે. તો ઉષ્માના સુવાહક એટલે કે જેમાંથી ઉષ્મા પસાર થઈ શકે એવા કોણ છે? ધાતુનો સળિયો, સ્ટીલની ચમચી અને પરિકર. અને મંદવાહક કોણ છે? લાકડાની પટ્ટી, રબર, દીવાસળી અને પ્લાસ્ટિકની પેન અને ચામડાનો પટ્ટો. આ બધા અવાહક છે અથવા તો મંદવાહક છે, એમાંથી વિદ્યુત પસાર અથવા ઉષ્મા પસાર થઈ શકતી નથી. ત્યાર પછી છઠ્ઠું છે શિરા વિન્યાસમાં વર્ગીકરણ કરવાનું છે. જાલાકાર શિરા વિન્યાસ એટલે કે આવી રીતે જાડી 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 જેવું શિરા વિન્યાસ જેનું હોય, અને સમાંતર એટલે કે આવી રીતે ઊભું જેનું શિરા વિન્યાસ હોય. તો જાલાકારમાં આસોપાલવનું પાન, કમળનું પાન અને પીપળાનું પાન, આ બધા જાલાકાર છે. અને ઘઉંનું પાંદડું, ઘાસનું પાંદડું અને બાજરીનું પાંદડું, આ બધા સમાંતર શિરા વિન્યાસ ધરાવે છે. ત્યાર પછી આગળ ચર્ચા કરીએ તો હવે મહાવરો આવશે 69 પાના નંબર ઉપર, કારણ કે અહીંયા 68 છે તો હવે આવશે 69 પાના નંબર ઉપરનો મહાવરો, જેમાં પ્રશ્ન પહેલો છે, સજીવો કઈ કઈ લાક્ષણિકતાઓ ધરાવે છે? તો સજીવો વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે ખોરાક લે છે, તે સંવેદના અનુભવે છે, તે શ્વસન કરે છે, તે સ્થળાંતર કરે છે, તે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકે. પ્રશ્ન નંબર બીજો છે, મુક્તપણે લટકાવેલું ચુંબક કોઈ ચોક્કસ દિશામાં ગોઠવાય છે? તો હા ભાઈ, મુક્ત રીતે લટકાવેલ ગજિયો ચુંબક હંમેશા ચોક્કસ દિશામાં સ્થિર થાય છે. જે દિશાઓ કઈ હશે? ઉત્તર અને દક્ષિણ દિશાઓ હશે. પ્રશ્ન નંબર ત્રીજો છે, શું શ્વેત પ્રકાશ ઘણા બધા રંગોનો બનેલો છે અને કયા કયા? તો હા ભાઈ, જાંબલી, નીલો, વાદળી, લાલ, પીળો, નારંગી, રાતો એટલે કે જાનીવાલી પીનારા જેવા રંગોનો બનેલો છે, જે પ્રકાશ વિભાજનની ઘટનાથી બનતા 7 રંગો છે. ત્યાર પછી 70માં પાના નંબર ઉપરનો મહાવરો છે, એમાં પ્રશ્ન પહેલો, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવામાં આવે છે કારણ કે ઊન છે એ ઉષ્માનું મંદવાહક છે, એટલે ઠંડી તમારા શરીરમાં પ્રવેશે નહીં અને તમારા શરીરની ગરમી બહાર જાય નહીં, એનું ખાસ કાળજી રાખે છે. બીજું છે, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કરી શકતા નથી કારણ કે આપણે ઘાસનું પાચન કરી શકતા નથી. આપણી પાસે જે તૃણાહારી પ્રાણીઓ છે, એટલે કે જે ઘાસ ખાઈને જીવે છે એવા પ્રાણીઓની જેમ આંતરડું મોટું નથી, સાથે સાથે આંતરડાની છેલ્લે એક રૂમર નામની અથવા તો અધાંત્ર નામની કોઈ કોથળી આવેલી નથી. પ્રશ્ન નંબર ત્રીજો છે, ફેક્ટરીમાંથી નીકળતો કચરો પાણી નદીમાં ઠાલવવા હિતાવહ નથી, કારણ કે જો કચરો ઠાલવશો તો જમીનનું પ્રદૂષણ થશે અને પાણી ઠાલવશો તો પાણીનું પ્રદૂષણ થશે, અને આ બંને પ્રદૂષણો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, માટે આપેલ તમામ જવાબ આવશે. આમ તો મારે બધા ટીક કરવા હતા કારણ કે બધા જ આવે, પણ અહીંયા ઓપ્શન છે આપેલા તમામ. પ્રશ્ન નંબર ચોથો છે, આપણા ઘરના લોખંડના હિંચકાઓ અને દરવાજામાં સમયાંતરે તેલ પૂરીએ છીએ, કારણ કે તો કે ભાઈ હિંચકાઓ છે એની વચ્ચે ઘર્ષણ વધે તો કિરીડ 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 અવાજ આવે, પણ આવો અવાજ બંધ કરવા માટે આપણે એમાં તેલ લગાવીએ એટલે ઘર્ષણ ઘટાડી શકાય. પાંચમો પ્રશ્ન છે, વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે સાવચેતી રાખવી જોઈએ, કારણ કે વિદ્યુત કરંટથી બચવું જોઈએ. વિદ્યુત ઉપકરણો વાપરતી વખતે સાવચેતી રાખીએ તો આપણે વિદ્યુત કરંટથી બચી શકીએ. હવે એનાથી આગળ વાત કરીએ તો પાના નંબર 72 પર મહાવરો છે, એમાં તમને એક આકૃતિ આપેલી છે, એની આકૃતિ શું દર્શાવે લખવાનું છે. તો આવી સરસ મજાની આકૃતિ છે જેમાં એક માટીનો નમૂનો લઈ અને બન્સેન બર્નરની મદદથી આપણે એને ગરમ કરીએ છીએ. ગરમ કરતા આપણને અહીંયા કંઈક જોવા મળે. તો જોઈએ આ પ્રવૃત્તિને નામ આપશું ભૂમિની અંદર પાણીની બાષ્પ રહેલી છે. તો હવે એક ઉત્કલન નળી લો, તેમાં થોડો ભૂમિનો નમૂનો લો, તેને જ્યોત પર ગરમ કરો. થોડી વાર પછી ઉત્કલન નળીની ઉપરની સપાટીનું અવલોકન કરો. ત્યાં તમને શું જોવા મળે? તો ત્યાં તમને પાણીના નાના બૂંદ જોવા મળે. શું જોવા મળે? જેનાથી આપણે કહી શકીએ કે માટીના નમૂનાની અંદર શું રહેલું છે? પાણી. બીજું છે પડછાયા હકીકતમાં શું છે સમજાવો. તો પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક પદાર્થ આવતા રચાતા અપ્રકાશિત વિસ્તારને પડછાયો કહેવાય. અને આ પડછાયો હંમેશા કેવા કલરનો હોય? કાળા કલરનો હોય. ત્રીજું છે વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવવાનું છે. તો વનસ્પતિઓ મૂળ દ્વારા જે પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરી અને જલવાહક પેશી મારફત વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચે તથા પર્ણો દ્વારા તૈયાર કરાયેલો ખોરાક અન્નવાહક પેશી મારફત વિવિધ ભાગો સુધી વહન પામે છે. આવી રીતે તમે વહન કરી શકો. હવે અહીંયા તમને એક આકૃતિ આપેલી છે પ્રશ્ન નંબર 4માં, એ ચિત્ર જોવાનું છે અને 1 થી 7 નંબર તમારે યોગ્ય રીતે જોડવાના છે. એ જોડી દીધા. પહેલું છે ભૂમિય જળ, બીજું બાષ્પીભવન, ત્રીજું સંઘનન, ચોથું વાદળ, પાંચમું ઉસ્વેદન, છઠ્ઠું અનુસ્રવણ અને સાતમું અવક્ષેપણ. અને હવે એને આપણે ટૂંકમાં વર્ણવવાના છે, સમજાવવાના છે. તો આપણે અહીંયા સમજાવી દીધા. ભૂમિય જળ એટલે શું? તો ભૂમિય જળ સ્તરની નીચે જોવા મળતા પાણીને ભૂમિય જળ કહેવામાં આવે છે.
બાષ્પીભવન એટલે શું? તો કોઈ પણ તાપમાને પાણીનું વરાળમાં રૂપાંતર થવાની જે ક્રિયા છે એને બાષ્પીભવન કહેવાય. સંઘનન કોને કહેવાય? તો વાયુનું પ્રવાહીમાં રૂપાંતરણ થવાની ક્રિયા એટલે સંઘનન. ચોથું, વાદળ કોને કહેવાય? તો વરાળ ઠંડી પડતા વાદળનું નિર્માણ થાય છે. પાંચમું, ઉસ્વેદન કોને કહેવાય? તો બાષ્પોત્સર્જન દ્વારા પાણી ગુમાવવાની પ્રક્રિયાને ઉસ્વેદન કહેવામાં આવે છે. અને બાષ્પોત્સર્જન હંમેશા કેમાં થાય? વૃક્ષમાં થશે. અનુસ્ત્રવણ એટલે શું? તો ભૂમિમાં પાણી નીચેની તરફ પ્રસરણ પામવાની ક્રિયાને આપણે અનુસ્ત્રવણ કહીએ છીએ. તો મિત્રો, આ હતું આપણું પાના નંબર 72 સુધીનું સોલ્યુશન. ફરી મળીશું આગળના પેજ નંબરના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. તે પહેલા એક નાનકડી વાત કે જો હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. સાથે સાથે વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો આવજો. જય હિન્દ, જય ભારત.